મારું નામ અશ્વિનભાઈ ચંદુભાઈ પટેલ છે અને હું એકચ્યુઅલી યુએસ સિટીઝન બેઝ છું અને મને મારા દેશ ગુજરાત, ગામ, સમાજ પ્રત્યે ઘણી લાગણી છે. તો મેં એક ફિલ્મ ઉદ્યોગમાં ઝંપલાવવાની કોશિશ કરી અને એના દ્વારા સમાજને સારા સંદેશો આપવા માટે મેં નિર્ણય કર્યો. તો સૌપ્રથમ મેં મારા પરિવારના, એટલે મારા પિતાજીના જીવન ગાથા પર આ પહેલી પિક્ચર બનાવી ને જે એક સત્ય ઘટના છે કે એક ગામમાં ગરીબ પરિવાર, ખેડૂત પરિવારમાંથી આવે છે અને ગામમાં જે દારૂના વ્યસનથી ગામ લોકોને છોડાવવા માટે એક ઝુંબેશ કરે છે અને કેવી કેવી સંઘર્ષ, યાતનાઓ અને મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે અને આખરે ગામના ઘણા લોકોને તે સાચા રસ્તે લઈ જાય છે. તો આ એક મારા જીવનની, મારા ફાધરની એક સત્ય ઘટના પર છે. તો હું દરેક જનતાને આગ્રહ કરું છું કે તમે અમારી આ મૂવી આજથી ગુજરાતના બધા સિનેમામાં લાગી ગઈ છે, તો જોવા જજો. સહપરિવાર જોઈ શકાય અમારી ફિલ્મ છે. ફિલ્મમાં બધા સારા પારિવારિક, સામાજિક સીનો છે. તમે પરિવાર સાથે બેસીને જોઈ શકો એ રીતની અમારી ફિલ્મ છે. ફિલ્મમાં સારા સંગીત ને ગીત, ભજન, ગરબો, માતાજીનો ગરબો અને સરસ અમને સંગીત આપ્યું છે. તો અમને સારો ને સારો આવકાર આપજો, તો અમે આવીને આવી બીજી વધારે ને બીજી સારી સમાજને સારા સંદેશો આપી શકીએ એવી બીજી વધારે ને વધારે પિક્ચરો આગામી સમયમાં બનાવી શકીએ. જય હિન્દ.
મારું નામ છે કૃષ્ણા ઝાલા અને હું બહુ જ નાની ઉંમરમાંથી એક્ટિંગ લાઇનમાં છું અને મને આ ફિલ્મ કરવાની જે તક મળી છે એ બદલ હું અશ્વિન પટેલજી અને સવજીભાઈ સત્તાણીનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. આની પહેલાં મારી ફિલ્મ રિલીઝ થઈ હતી લવનો ભવાડો અને સેકન્ડ મારી ફિલ્મ આવી રહી છે મુખી. તો અમારે વચ્ચે દરેક દર્શકોને હું એટલું કહેવા માંગુ છું કે આ એક ફેમિલી ફિલ્મ છે, એક સત્ય ઘટના પર આધારિત છે અને ખૂબ જ સરસ મજાની ફિલ્મ છે. અને મારું જે કેરેક્ટર છે એ મધુનું કેરેક્ટર છે કે એક નાની એજમાં, અને મારી ઉંમર તો હજી ખાલી 25 વર્ષની છે, 25 વર્ષની એજની અંદર મેં એક મધરનું કેરેક્ટર કરેલું છે, જેમાં મારા બંને દીકરાઓ બહુ જ મોટા છે. અને આ કેરેક્ટર અને આ સ્ટોરી સાંભળીને મને ખૂબ જ અંદરથી ઈચ્છા થઈ કે હું આ ફિલ્મ ચોક્કસથી કરું અને મારા જે દર્શક મિત્રો છે, ચાહકો છે, એને હું મારું ટેલેન્ટ બતાવું અને કંઈ કરી બતાવું.
આ પિક્ચરના શૂટિંગ વખતે તમારો બીજા સાથી કલાકારોનો, ડાયરેક્ટરનો સપોર્ટ કેવો?
ડાયરેક્ટર કલ્પેશભાઈનો મારી માટે ખૂબ જ સારો એવો સપોર્ટ રહ્યો છે અને ઓલ આર્ટિસ્ટે મને ખૂબ સપોર્ટ કર્યો છે. મુખી ફિલ્મની અંદર 10 દિવસ મેં વર્ક કર્યું, બટ 10 દિવસની અંદર મને એક પણ વાર એવું ના લાગ્યું કે હું ઘરે છું કે બહાર છું એમ.
ગુજરાતી પ્રેક્ષકો જે છે એમને શું મેસેજ આપવા માંગો?
દર્શક મિત્રોને હું એટલું જણાવવા માંગુ છું કે મુખી ફિલ્મ છે એક રિયલ સ્ટોરી પર છે અને દરેક ચાહક મિત્રો આ ફિલ્મને જરૂરથી જરૂરથી નિહાળજો તમારા નજીકના સિનેમા ઘરોમાં.
પટેલ. હું બીના પટેલ, લેખિકા અને કવિયત્રી છું. મારા અત્યાર સુધીમાં પાંચ પુસ્તકો પબ્લિશ થઈ ચુક્યા છે. પદ્મશ્રી વિષ્ણુભાઈ પંડ્યાએ મારા પુસ્તકોનું વિમોચન કર્યું છે. હાલ 2 દિવસ પહેલા જ આસ્થાનું ભાવ વિશ્વ નામનું પુસ્તક મારું પબ્લિશ થયું છે અને ઘણા બધા ન્યૂઝપેપરમાં હું મારી કોલમ ચલાવું છું અને હું પોતે પત્રકાર પણ છું. આજે આ મૂવીના પ્રીમિયર વખતે, ગુજરાતી મૂવી મુખી ના પ્રીમિયર વખતે આવતા અમને બહુ આનંદ થયો, જ્યારે કલ્પેશભાઈએ અમને, જે દિગ્દર્શક છે, એમણે અમને બતાવ્યું કે ભાઈ, મારા જે મૂવી છે એનો હાર્દ શું છે, એનો અર્થ શું છે, મુખી શું કરે છે ગામ માટે, મુખી ધારે તો આખા ગામને એક નવો રસ્તો ચીંધી શકે છે, એવા એક સારા મુદ્દા સાથે આ ફિલ્મ બનાવવામાં આવી છે. અને આ એક ફિલ્મ એવી બનશે કે લોકોની આંખો ખુલશે. કેટલાક કુટુંબીજનો, જે લોકો અન્યના વ્યસનોથી જે બહુ જ દુખી છે, કેટલાક કુટુંબો રઝળી પડે છે, આવા કુટુંબોને એક શીખ મળશે કે આપણે આવા વ્યસનોથી દૂર રહેવું જોઈએ. અને મારી પોતાની એક હર્ષવિનભાઈને અને કલ્પેશભાઈને એક મારું એક નાનકડું સૂચન છે કે આવા મૂવીઓ આગળ બનાવતા રહે અને સમાજની આંખો ખોલતા રહે. બસ, આટલી શુભકામના સાથે હું મારા વક્તવ્યને વિરમું છું. ધન્યવાદ.
મારું નામ શુભલક્ષ્મી છે. આ ફિલ્મમાં મેં મેઇન કેરેક્ટર, મમ્મીના કેરેક્ટર મેઇન લીડમાં કરી રહી છું અને આ ખૂબ સારી ફિલ્મ છે. એક ફેમિલી બધા મળીને જોઈ શકે છે એવી રીતના ફિલ્મ છે. અને અમારા પ્રોડ્યુસર સર હસમીનભાઈ પટેલ, એમને જીવનની સત્ય ઘટના પર આધારિત છે, એટલે આ ફિલ્મ કરવામાં ખૂબ જ મજા આવી છે. એમના ડાયરેક્ટર છે કલ્પેશભાઈ પટેલ. और मुझे ये फिल्म करने में मदर का कैरेक्टर, पहले तो मैं as a main lead heroine करती थी, बट अब मम्मी का कैरेक्टर करती हूँ। मुझे ये फिल्म करने में बहुत अच्छा लगा। सारे आर्टिस्ट बहुत ही अच्छे हैं और सबका सहयोग और सबका बहुत सहयोग रहा इस फिल्म को करने में। और इसकी फिल्म की शूटिंग हालोल में हुई है, तो वहाँ भी सब लोग बहुत ही सपोर्ट करे हैं। और ये फिल्म आप देखिए, बहुत ही अच्छी है और बहुत ही सुपरहिट पिक्चर है। आप सब लोग को खूब खूब धन्यवाद।
મારું નામ હિમાંશુ પુરી.
મુખી પિક્ચરમાં જે અશ્વિનભાઈ પટેલ જે પિક્ચર બનાવી છે, બહુ સારી સત્ય ઘટના ઉપર આધારિત પિક્ચર છે અને વ્યસન મુક્તિની પિક્ચર આખી છે. અને અમારા ડિરેક્ટર છે કલ્પેશભાઈ દેસાઈ અને કો પ્રોડ્યુસર છે સવજીભાઈ સત્તાણી. બહુ સારી પિક્ચર કરી લકી સ્ટુડિયો હાલોલમાં અને આજે એનું પ્રીમિયર થવા જઈ રહ્યું છે. તો બધાની શુભેચ્છા મેળવવાની ઓલી ગણતરી છે અમારી કે પિક્ચર સક્સેસફુલ થાય અને ઓલ ઓવર ગુજરાતમાં બોક્સ ઓફિસ લેવલે સારી એવી કમાણી કરે.
ગુજરાતી ફિલ્મ આર્ટિસ્ટ રોશની પ્રજાપતિ. આજે મને ખૂબ જ ખુશી થાય છે કે મારું સેકન્ડ મૂવી આ છે મૂવી, જેની અંદર મને કામ કરવાની ખૂબ જ મજા આવી છે અને લીડ કેરેક્ટરમાં મેં કામ કર્યું છે. અને આજે એટલી ખુશી છે કે જેનું કોઈ હું વ્યક્ત નથી કરી શકતી. અને પિક્ચરમાં કામ કરવું ખૂબ જ મજા આવી છે. જીતુ પંદર સર છે, હિમાંશુ પુરી છે, પછી રાણી છે, હું છું, એવા ઘણા બધા અમારા આખી ઓલ ટીમ મુખીની ખૂબ જ સારું કામ કર્યું છે. આમ એક ફેમિલી હોય એવી રીતના અમે બધાએ સાથે મળીને કામ કરેલું છે.
કેટલા વર્ષથી તમે ઇન્ડસ્ટ્રીમાં છો?
હું આ ઇન્ડસ્ટ્રીની 16 વર્ષથી છું. 2008થી સાગરમાં જોઈન થયું હતું બરોડા. મને ખૂબ જ મજા આવી. મને આમ ગુજરાતી પિક્ચર ઘણા બધા કર્યા છે, પણ આ મૂવીમાં કામ કરવાની મને ખૂબ જ મજા આવી, બહુ જ.
ક્રાંતિકારી સ્વામી શ્રી શિવરામદાસજી મહારાજ, ફોકસ ન્યાયજી મહારાજ સંસ્થા. અશ્વિનભાઈએ મને જે આમંત્રણ આપ્યું કે આપ, અમે જે આ પિક્ચર બનાવ્યું છે મુખી, એમાં આપ પધારો અને આપના આશીર્વાદની જરૂર છે. તો આજે અશ્વિનભાઈ અને જે તે સાથે જોડાયેલા છો એ બધાને આશીર્વાદ એમ પાઠવું કે મુખી નામની જે ફિલ્મ પિક્ચર જે બનાવ્યું છે એ સમાજને માટે બહુ કાર્યરત રહેશે. એનું કારણ કે આજે વાતાવરણ જે બદલાતું જાય છે નશાખોરીમાં, જેથી કરીને આ ફિલ્મ જોઈને ઘણા બધા નિર્વ્યસની બનશે. તો ધન્યવાદ આપું હર્ષદભાઈને કે આવા કાર્ય હર હંમેશ કરતા રહે અને પરમાત્મા શક્તિ, ભક્તિ, હિંમત આપે, એમની નામના વધે, જસરેખા મળે એવી પરમ કૃપાળુ પરમાત્માને પ્રાર્થના. અને દિન પ્રતિદિન અશ્વિનભાઈના કુટુંબ પરિવાર અને સાથે જે જોડાયેલા છે એ સર્વને સફળતા મળે એવી પરમાત્માને પ્રાર્થના.
નમસ્કાર, વંદે માતરમ, ભારત માતા કી જય. મારું નામ પટેલ, પૂર્વ પ્રમુખ આણંદ નગરપાલિકા. અત્યારે શૈક્ષણિક ક્ષેત્રે આણંદ પીપલ્સ મેડિકલ સોસાયટી નામની શૈક્ષણિક સંસ્થાઓ ચલાવીએ છીએ. ઓછામાં ઓછા 5000 વિદ્યાર્થીઓ તૈયાર કરે છે.
આ મૂવી પ્રસંગે
આ મૂવીનો જે પ્રસંગ છે એ નામ પણ ખૂબ સરસ, મુખી, અને એના જે નિર્માતા છે અશ્વિનભાઈ પટેલ, જે આમ તો મારા પરિચયમાં હમણાં નિમંત્રણ આપવા આવ્યા ત્યારે થયા અને તે રામનગરના ચરોતરના પતિના છે, અમેરિકામાં સ્થાયી થયા છે અને હમણાં આ ફિલ્મમાં જે એમણે સહયોગનું કાર્ય કર્યું છે એ અભિનંદનને પાત્ર છે. એટલે જેમ અત્યારે પંચાયતમાં ચૂંટાયેલા પ્રતિનિધિ આવે છે, નગરપાલિકાઓમાં આવે છે, એમ મુખીના એક વડપણ હેઠળ આજે ફિલ્મ ઉતરી છે અને ત્યાં પણ ભારતીય સંસ્કૃતિ, હિન્દુ સંસ્કૃતિ અને વ્યસન મુક્ત અભિયાનને જે રીતે એમાં એફર્ટ્સ મૂક્યા છે, એનાથી યુવાનને એક સારો મેસેજ જશે અને વિદ્યાર્થીઓ વ્યસન મુક્ત બનશે, રાજકીય નેતાઓને પણ એમાંથી પ્રેરણા મળશે. આમ વ્યસન મુક્ત કરવાનું અભિયાન પણ હું 1990થી મારા શૈક્ષણિક સંસ્થાઓમાં પ્રમુખ સ્વામીના આશીર્વાદથી ચલાવ્યો છે અને મને આજે આનંદની વાત છે, અહીં જ્યારે આવ્યો ત્યારે નેહા ગોસ્વામીની દીકરી ત્યાં મને એને પગે લાગી. મેં કહ્યું, કેમ બેન? હું આપની વિદ્યાર્થી, એ મારે ત્યાં બીએસસી અને એમએસસી IT ભણી અને સારું શિક્ષણ ઉચ્ચ મેળવી અને આવા ફિલ્મોમાં પોતાનો અભિગમ આપે છે. તો મેં એને મારી કોલેજનો પ્રાધ્યાપક બનવા તરીકે નિમંત્રણ પાઠવ્યું છે. સાથે સાથે ફિલ્મ ઉદ્યોગમાં આગળ વધે. હું મારે ત્યાં પણ ફિલ્મ સંગીત વિદ્યાલય ચલાવું છું. 1થી 4 વર્ષનો કોર્સ છે, ડિગ્રી કોર્સ, અને પરફોર્મિંગ આર્ટ્સ તરીકે સરદાર પટેલ યુનિવર્સિટી ડિગ્રી, ડ્યુઅલ ડિગ્રી, એક સાથે બે કોર્સ કરે એવો અભ્યાસક્રમ કર્યો છે. આજે 200થી 300 વિદ્યાર્થીઓ સંગીતમાં લાભ લઈ કથક, ડ્રામા, તબલા એવા બધા વિષયોનું શિક્ષણ આપે છે. એટલે આ મુખી પિક્ચર એના નિર્માતા, દિગ્દર્શક સૌને અને સૌ નમન કરી ખૂબ અભિનંદન પાઠવું.
સૌ મીડિયાવાળા ભાઈને પધારવા આમંત્રણ.
અમારા આણંદમાં આવતીકાલે પણ આ શો છે સાત સિનેમામાં, એમાં પણ આજે ફરી આપણે મળીશું. નમસ્કાર, ધન્યવાદ. ભારત માતા.
मेरा नाम आयुष है। इसमें मेरे भाई का रोल था, हीरो के बचपन का रोल, और ये हीरो पिक्चर बहुत अच्छी है। इनमें इस ये पिक्चर में बताया गया है कि हमें अल्कोहल को अवॉइड करना चाहिए। Thank you.
કેમ છો? મારું નામ છે શ્રેય બિરલા, હું એક ચાઇલ્ડ એક્ટર છું. વાત કરું મારા મૂવીની મુખી, તો જરૂરથી બધા જોવા જાજો. અને આ મુખી એક સત્ય ઘટના ઉપર આધાર છે, જે કે દારૂ ઉપર છે કે દારૂ ના પીવો, સમાજને દારૂ બગાડે છે, તો ઘરમાં કોઈ દારૂ ના પીવે એનું ધ્યાન રાખવું. અને અમારું મૂવી જરૂરથી જોવા જજો.
શેનો રોલ છે?
મારો રોલ લીડ કેરેક્ટર છે અને હું નાનો છું. હું મોટો થઈને એડવોકેટ બનું છું આ રોલ.
एवरीवन, मेरा नाम अर्पित ठाकुर है, मैं चाइल्ड आर्टिस्ट हूँ। मैंने इस फिल्म मुखी, जो कि गुजराती और बॉम्बे में रिलीज़ हुई है, उसमें चंदू मुखी, जो कि लीड कैरेक्टर है, उनके बचपन का, उनके चाइल्डहुड का रोल किया है, जिसमें मुझे बहुत ही मज़ा आया और बहुत सारी चीज़ें सीखने को मिली। ये मूवी एक सत्य कथा पर आधारित है, तो आप अपनी फैमिली के साथ इसे देखिएगा ज़रूर। और इसमें बताया गया है कि अल्कोहल हमारे लाइफ के लिए हानिकारक है, मतलब डेंजरस है, तो हम जितना हो सके इस चीज़ों से दूर रहें और हमारी फैमिली के साथ खुश रहें। Thank you.
હું દિલીપ શ્રીકાંત સોની, આ મુખી પિક્ચરમાં લીડ નેગેટિવ કેરેક્ટર કરી રહ્યો છું. મારું નામ છે સર્જનસિંહ, પણ કામ બધા દુર્જનના કર્યા છે, તો એને તમે મનમાં ન રાખતા. આ ફિલ્મ તમે જરૂર જોવા જશો. આ ફિલ્મમાં દારૂ જેવા વ્યસનોથી લોકો કેટલી બધી હદે એની પાછળ ગાંડા થઈ જાય છે અને પોતાનું ઘર પરિવાર બરબાદ થઈ જાય છે. એટલે અમે લોકોએ એવો પ્રયાસ કર્યો છે આ ફિલ્મ દ્વારા કે જો તમારી આજુબાજુમાં પણ કોઈ આ વ્યસન ધરાવતું હોય તો એને પણ આ ફિલ્મ જોવા માટે પ્રોત્સાહિત કરો અને દારૂ છોડવા માટે એને પણ આગ્રહ કરો, તો એને સાથે લઈને જાઓ ફિલ્મ જોવા. અને આ ફિલ્મમાંથી આટલો બોધ તમે લેશો તો સમાજ ખૂબ જ સુંદર થઈ જશે.
બહુ જ સારી છે. ફિલ્મમાં નશાબંધી એટલે કે દારૂ માટેની આખી ફિલ્મ છે. સત્ય ઘટના પર આધારિત હોય એવું પિક્ચર લાગ્યું અને એક સારો એવો સંદેશ આપ્યો છે કે આપણા સમાજમાં જે દૂષણ છે કે દારૂ પી અને પોતાનો પરિવાર ખરાબ થાય છે, પોતાની જિંદગી ખરાબ થાય, પાછળ પાછળ એના બાળકો અને એનું આખું ફેમિલી જે ખોટા રવાડે ચડે છે, એના માટેની એક સારી એવી પિક્ચર છે. આ પિક્ચર જોવી જરૂરી છે સમાજ માટે, બધા માટે, કે જે આપણા સમાજની અંદર, આપણા ગામની અંદર જે જે દુષ્કર્મ છે એ બધા પૂરા.
હેલો મિત્રો, હું વિમલ ત્રિવેદી, અભિનેતા. આજે અમારી એક સુંદર મજાની ફિલ્મ રિલીઝ થઈ, જેનું ટાઇટલ છે મુખી. ઓલ ઓવર ગુજરાતમાં આજે આ ફિલ્મ રિલીઝ થઈ છે. નશાબંધી માટે સરકાર તો ઘણું બધું કાર્ય કરી રહી છે, પણ ફિલ્મના માધ્યમ દ્વારા અમે એક સુંદર મજાનો મેસેજ સમાજને આપવાનો આ ફિલ્મ દ્વારા પ્રયત્ન કર્યો છે, નશાબંધીનો, નશા મુક્તિ માટેનો. તો આ ફિલ્મ જરૂર જોવા જજો. મેક્સિમમ લોકો સુધી આ ફિલ્મની વાત પહોંચે એવો અમારો નમ્ર પ્રયાસ છે. આજે પહેલો શો અમારા આમંત્રિતો માટેનો હતો. બહુ જ સારો પ્રતિભાવ, ઓડિયન્સનો રિવ્યૂ રહ્યા અને આનંદની વાત છે અમારા સમગ્ર ટીમ માટે. આ ફિલ્મના પ્રોડ્યુસર હતા અશ્વિન પટેલ, ડિરેક્ટર કલ્પેશ દેસાઈ અને જીત ઉમેદરા ફિલ્મમાં લીડ કરી રહ્યા હતા. આમાં હું પણ એક કિરદાર પ્લે કરું છું. દિલીપ સોની છે સાથે, કૃષ્ણા ઝાલા, કરિશ્મા ખોજા, હિમાંશુ પુરી, ઘણા બધા સારા કલાકારો અમારા સાથે હતા. So once again, all of you, આજથી સમગ્ર ગુજરાતમાં ફિલ્મ રિલીઝ થઈ ગઈ છે, તો આ બધાને નમ્ર અપીલ, તમારા નજીકના સિનેમાઘરમાં જરૂર જોવા જજો. એક સુંદર મેસેજ આપતી ફિલ્મ છે, સામાજિક ફિલ્મ છે, ફેમિલી સાથે બેસીને જોઈ શકાય એવી ફિલ્મ છે.
નાયક, જૂની રંગભૂમિના કલાકારનો સુપુત્ર છું. આ ફિલ્મ જોઈ મને એક પંક્તિ યાદ આવી, જય સોમનાથ જય દ્વારકેશ જય બોલો ગુર્જર માતની, સ્વ અક્ષરે લખશે કવિઓ યશ ગાથા આ કલાકારોની. આ કલાકારોએ જે મહેનત કરી છે અને એ મહેનત એ છેવાડાના માનવી સુધી પહોંચવાનો એક પ્રયત્ન અભિગમ કર્યો છે આ લોકો. અને છેવાડાના માનવી સુધી જો આ પિક્ચરને બતાવવામાં આવશે તો હું સમજી શકું છું કે ગુજરાતમાં અને ગામડામાં ઘણું પરિવર્તન આવશે અને ગામડામાં જ્યાં દારૂના વ્યસનથી તરબોળ થઈ ગયેલા લોકો છે એ આને મુક્ત થવાનો પ્રયત્ન કરશે. છેવાડાનો માનવી આ પિક્ચર જોઈને પોતાના પરિવારને સુધારવાનો સખત પ્રયત્ન કરશે અને જેની શીખ લઈ આ પિક્ચર વધુને વધુ ગામડે વિસ્તારના લોકો જોવે એવો પ્રયત્ન અમારા તરફથી કરવામાં આવશે. જ્યાં જ્યાં અમારી જરૂર પડશે ત્યાં કલાકારોનું સન્માન બી કરવામાં આવશે અને આ પિક્ચરને પારિતોષિક મળે એ માટેનો મારો સંપૂર્ણ પ્રયત્ન છે અને આ પિક્ચરને પારિતોષિક અપાવીને જ જંપીશ એવું મેં અશ્વિનભાઈને, અશ્વિનભાઈ મારા મિત્ર છે, કલાકારો પણ મારા મિત્ર છે, હું પણ કલાકારનો દીકરો છું. મારી પાસે 85 જેટલા નાટકોની સ્ક્રિપ્ટો છે. મારા મામા, માસી, મારા પપ્પા બધા જ સારા કલાકારો હતા જૂની રંગભૂમિના. આજે જૂની રંગભૂમિમાં જે પ્રદર્શિત કરવામાં આવતું હતું એવું જ આયોજન આજની આ કલાકારોએ કરી છે અને આ કલાકારોને પણ હું ધન્યવાદ આપું છું. ખૂબ મહેનત કરીને સારા પાત્રો ભજવે છે, પ્રજાને એક સારી શીખ આપવાની છે અને આ શીખ છેવાડાના માનવી સુધી પહોંચશે અને છેવાડાનો માનવી આને જોઈને પોતાના પરિવારને સુધારવાનો પ્રયત્ન કરશે એવી અપેક્ષા સાથે વિરમું છું.
મારું નામ શ્રુતિ છે. હું રિવોલ્યુશન મલ્ટીપ્લેક્સમાં મુખી મૂવી જોવા આવી છું.
કેવું લાગ્યું મૂવી?
મૂવી ખૂબ જ સરસ હતું. એના કલાકારો, પછી પ્રોડ્યુસર, ડિરેક્ટર, એ બધાને મારા અભિનંદન અને તમને બધાને ખૂબ ખૂબ જણાવવાનું કે આ મૂવી ખાસ જોવા આવો, કારણ કે આ મૂવીમાં એક ખૂબ જ સારો સંદેશ આપેલો છે નશા મુક્તિ માટે. તો ખાસ કરીને આ મૂવી જોવા આવો.
હેલો મિત્રો, હું છું જયમીન વાઘેલા નડિયાદથી. આજે અમદાવાદની અંદર મુખી પિક્ચર જોવા આવ્યો હતો તો ખૂબ જ મજા આવી છે અને એક પબ્લિકને સંદેશો પહોંચાડે કે દારૂબંધી માટે, તો દારૂ ન પીશો એના વિશે આ પિક્ચર બનાવ્યું હતું, તો ખૂબ જ સારું પિક્ચર હતું. તો દરેકને વિનંતી છે કે ફેમિલી સાથે પિક્ચર જોવા આવો અને અમારા અશ્વિનભાઈ જે પ્રોડ્યુસર છે એમને પણ વિનંતી કે જોરદાર આવા જ પિક્ચરો બનાવતા રહો તો પબ્લિકને પણ મજા આવે અને પબ્લિક સુધરે. જય માતાજી.
જય માતાજી ફ્રેન્ડ, હું છું અમદાવાદથી એક્ટર વિમલ મકવાણા અને આ છે મારી ફ્રેન્ડ રેશમા વાઘેલા.
અમે અહીંયા આવી ગયા છે સીટીએમ અમદાવાદ મુખી મૂવી જોવા માટે. અહીંયા એક મૂવી એક નંબર, એક નંબર મૂવી હતી અને સામાજિક સત્ય ઘટના પર આધારિત હતી. અમે તો અહીંયા આવી ગયા જોવા, પણ તમે બી તમારી ફેમિલી સાથે અહીંયા આવો, બહુ સરસ મૂવી છે.
દારૂબંધી માટે છે સ્પેશિયલ. હરેક પત્ની એમના પતિને લઈને જરૂરથી અહીંયા પિક્ચર જોવા માટે મુખી જરૂરથી આવવું જોઈએ. અને આ મૂવી એટલું સરસ બનાવેલું છે. બેન ભાઈ માટે બી જે પહેલો રોલ છે, ખરેખર તમને રોવું આવી જશે એવો રોલ કર્યો છે આમાં. એટલે તમે આ મૂવી જોવાનું ભૂલતા નહીં. બેન ભાઈ પણ જોઈ શકે છે, પતિ પત્ની પણ જોઈ શકે છે.
પૂરી ફેમિલી સાથે જોવાય એવી મૂવી છે આ.
હા, સરસ.
અને આ એની માટે અશ્વિનભાઈને thank you so much.
નામ મેહુલ મકવાણા. હું પોતે એક આર્ટિસ્ટ છું, એક્ટર છું.
કેટલા વર્ષથી ઇન્ડસ્ટ્રીમાં છો
હું છેલ્લા 4 વર્ષથી આ ઇન્ડસ્ટ્રીમાં છું, ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રી.
અને આજે કઈ જગ્યાએ શેના માટે આવેલા?
આજે હું સીટીએમ રિવ્યુલર સિટી પિક્ચર જોવા આવ્યો છું, મુખી ફિલ્મ. જો એ સત્ય ઘટના ઉપર એક મુખી ફિલ્મ બનાવી છે કે સમાજની અંદર જે વ્યસનમાં અને દારૂના રવાડે ચડી જતા હોય એને નાબૂદ કરવા માટે એક સરસ પિક્ચર બનાવી છે, જે મુખી એનું નામ છે. અને સમાજમાં ફેમિલી સાથે આ પિક્ચર જોઈ શકે તેવી આ પિક્ચર છે. અને
તમારું નામ?
મારું નામ હાર્દિક બંધારા છે.
આજે કઈ જગ્યાએ શેના માટે આવે?
આજે હું મુખીનો પ્રીમિયર શો છે ટીટીએમ રિવોલ્યુશન સિનેમામાં અને હું આ પિક્ચરમાં આસિસ્ટન્ટ ડિરેક્ટર તરીકે અને એક્ટર તરીકે વર્ક કર્યું છે. અને આ પિક્ચર એક સત્ય ઘટના પર આધારિત છે. આમાં દારૂબંધી વિશે, પછી દહેજ પ્રથા વિશે અને નશા આ ગામમાંથી આદર્શ ગામ બનાવવું એના માટે ચંદુમુખી શું પ્રયાસ કરે છે એની આ પિક્ચરમાં વાત કરવામાં આવેલી છે. તો મિત્રો, હું તમને એટલું કહેવા માંગીશ કે તમે આ પિક્ચર જોવા જજો અને અચૂકથી જો આપણા મિત્રોને પણ કહેજો કે આ પિક્ચર જોવા જાય. અને મુખી ટીમને કોંગ્રેચ્યુલેશન અને સર્વ ટીમને બેસ્ટ ઓફ લક. જય માતાજી, ગણપતિ બાપ્પા મોર્યા.